હેલો એવરીવન, હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં. ઉનાળાની સિઝનમાં કાચી કેરી ખાવાની બહુ જ મજા આવે અને એ પણ કાચી કેરીને મરચું મીઠું વધારે મજા આવે. જો આ કાચી કેરીમાંથી કેન્ડી બનાવીએ તો કેટલી વધારે મજા આવે. તો ચલો બનાવીએ કાચી કેરીમાંથી બનતી કેન્ડી. કેરીની કેન્ડી બનાવવા માટે જોઈશે કાચી કેરી. હવે તેની છાલ કાઢી લઈએ, ત્યારબાદ તેના નાના પીસ કરી લઈએ. પીસ થઈ જાય એટલે તેમાં થોડું પાણી નાખીશું અને તેને ક્રશ કરી લઈશું. ક્રશ થઈ ગયું છે. હવે એક કડાઈમાં લઈ લઈશું ખાંડ. બે કાચી કેરી લીધી હતી તો મેં પોણો વાટકો ખાંડ લીધી છે. હવે ખાંડ ડૂબે તેટલું પાણી લઈએ અને ગેસ કરી દઈએ ઓન. હવે ખાંડને ઓગળવા દઈશું. ખાંડ ઓગળી ગઈ છે એટલે કેરીની જે પેસ્ટ તૈયાર કરી છે તે એડ કરી દઈએ. અને તાવેથાથી સતત ચલાવતા રહીએ. નીચે દાજી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવું. હવે તેમાં કલર એડ કરી દઈએ. મેં પીળો કલર એડ કર્યો છે, તમે ઈચ્છો તો ગ્રીન કલર પણ એડ કરી શકો છો. થોડું ઘટ થવા લાગે એટલે બે કાચી કેરીમાં મેં અઢી ચમચી જેટલો કોર્નફ્લોર લીધો છે. તેમાં પાણી નાખીને સ્લરી તૈયાર કરી લઈએ. હવે આ સ્લરી એડ કરી દઈએ અને તાવેથાથી સતત ચલાવતા રહીએ. થોડું સંચળ નાખી દઈએ. અને બેટર થીક થાય ત્યાં સુધી રાખીશું ગેસ પર અને ધીમા તાપે જ રાખીશું. જોઈ શકાય છે થોડું થીક થઈ ગયું છે.
જોઈ શકાય છે, થોડું ઘટ થઈ ગયું છે અને કિનારી પણ છોડવા લાગ્યું છે. તો હવે આ સમયે ગેસ કરી દઈએ બંધ અને થોડીવાર માટે ઠંડુ થવા દઈએ, પાંચેક મિનિટ માટે. ત્યારબાદ તેને મોલ્ડમાં કાઢી લઈએ. મોલ્ડમાં કાઢ્યા બાદ કલાક માટે બહાર રાખીશું અને ત્યારબાદ સાતથી આઠ કલાક કે આખી રાત માટે ફ્રીઝમાં મૂકી દઈશું. હવે અનમોલ્ડ કરી દઈએ. જોઈ શકાય છે, કાચી કેરીની કેન્ડી તૈયાર થઈ ગઈ છે. હવે તેને દળેલી ખાંડમાં આ રીતે કોટ કરી દઈએ. તો તૈયાર થઈ ગઈ છે કાચી કેરીની ખાટી મીઠી કેન્ડી. જરૂરથી ટ્રાય કરજો. આવજો.